ઘટનાઓને નિશાન બનાવ્યા હતા આથી સ્પષ્ટ થાય છે કે ભારતની નીતિ આતંકવાદ સામે કડક રીતે નિપટવાની છે જ્યારે સામાન્ય નાગરિકોને નુકસાન પહોંચાડવાનું છે આ પ્રકારની સર્જિકલ સ્ટ્રાઇકથી સંદેશ મળે છે કે ભારત પોતાની સુરક્ષા પ્રત્યે સજાગ છે અને કોઈપણ આતંકી પ્રવૃત્તિઓનો મક્કમ જવાબ આપવાની ક્ષમતા ધરાવે છે ગત વર્ષોમાં પણ ભારતે આતંકવાદ સામે કડક પગલાં લીધા છે ઉદાહરણરૂપે રૂપે બે હજાર સોળમાં ઉરી હુમલા પછી ભારતીય સેનાએ પીઓકેમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી જેમાં આતંકી ઠેકાણાઓને નષ્ટ કરવામાં આવ્યા હતા બે હજાર ઓગણીસમાં પુલવામા હુમલા પછી બાલાકોટમાં એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી આ પગલાઓથી સ્પષ્ટ થાય છે કે ભારત આતંકવાદ સામે નીતિ ઓપરેશન દ્વારા ભારતે સંદેશ આપ્યો છે કે તે આતંકવાદ સામે કોઈપણ હદ સુધી જઈને કાર્યવાહી કરવા તૈયાર છે આથી માત્ર આતંકી સંગઠનોને ચેતવણી મળી છે પરંતુ આંતરરાષ્ટ્રીય સમુદાયને પણ સંકેત મળ્યો છે કે ભારત પોતાની સુરક્ષા માટે જરૂરી પગલા લેવા માટે સંકોચ કરશે નહીં